સાહેબ, આજે કાર્યક્રમ મળ્યો છે ગોતા ખાતે, એક મંચ પર તમામ સમાજના આગેવાનો પહોંચ્યા છે અને હવે લોકોને એકત્ર કરવાની વાત છે. કઈ રીતે જોઈ રહ્યા છો, કઈ રીતના કાર્યક્રમ રહેવાના છે?
જય માતાજી. હું વિજયસિંહ ચાવડા, પ્રદેશ અધ્યક્ષ, મહાકાલ સેના ગુજરાત. આજ રોજ ગુજરાત ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચની જે રચના થઈ અને ભાવનગરના રાજવી વિજયરાજસિંહજીને એમના પ્રમુખ પદ ઉપર બિરાજમાન થયા છે, ત્યારે આપે જોયું આખા કાર્યક્રમમાં કે કારડિયા, નાડોદા, કાઠી અને ઠાકોર સમાજ પણ ફાગવેલથી અહીંયા ઉપસ્થિત હતા. એટલે એક જ છે કે ક્ષત્રિય તરીકે બધા એક સાથે મળી અને કામ કરે અને આવનારા ભવિષ્યમાં, અત્યાર સુધીમાં જે મહારાજ સાહેબે કીધું, દાતા મહારાજ સાહેબે, કે અંગ્રેજો આપણને ડિપાર્ટ કરીને ગયા હતા કે મહારાજ અલગ હોય અને પ્રજા અલગ હોય, એની જગ્યાએ બધા સાથે મળી અને સાથે મળે એટલે તમને ખબર છે કે શક્તિનો વ્યય થાય, શક્તિ વધે, એટલે શક્તિ વધારી અને ખૂબ જ સારી શક્તિથી કામ કરવાનું છે. અને અમારો જે એક ઠરાવ છે કે ભારત રત્ન તરીકે કૃષ્ણકુમાર સિંહજીને એમને ભારત રત્ન મળવો જોઈએ, જે એમના હકદાર જ છે, માગવાનું ના હોય, પણ અત્યારે કંઈ ના કંઈ કારણોસર લોકો ના સમજી શકતા હોય તો એના માટે પણ અમે પ્રયત્ન કરીશું. અમારું રજવાડાનું મ્યુઝિયમ છે, જેને સરદાર પટેલની પ્રતિમા ખૂબ જ શોભાયમાન થઈ રહી છે, એના ત્યાં આગળ અમારું રજવાડાનું જે અર્પણ છે એ પણ પ્રદર્શિત કરવામાં આવે અને સાથે સાથે અમારા ઘણા બધા બીજા મુદ્દાઓ છે એ પણ એના માટે અમે કામ કરીશું. સમાજ શિક્ષણની દિશામાં આગળ વધે, સમાજ રોજગારીમાં આગળ વધે અને સમાજ પોતાના કુરિવાજો દૂર કરે, આ તમામ વાતોની અહીંયા આગળ ચર્ચા કરવામાં આવશે અને ભવિષ્યની અંદર ખૂબ સારી ટીમ ઊભી થઈ અને સમાજનું ઉત્થાન કરે. અને દર વખતે જ્યારે સમાજ ભેગો થતો હોય ત્યારે મહાકાલ સેનાનો રોલ એ છે કે મહાકાલ સેના એ યુવાનોનું નેતૃત્વ કરે છે, યુવાનો સાથે સંકળાયેલી સંસ્થા છે, એટલે યુવાનો એ સમાજનો એક પગ કહેવાય. અને અમે દરેક જગ્યાએ સમાજને મજબૂત કરવા માટે કોઈ પણ સંસ્થા હોય કે કોઈ પણ સંગઠન હોય એને મજબૂતાઈ આપવા માટે અમે દરેક જગ્યાએ ઉપસ્થિત હોઈએ છીએ.
બાપુ, થોડાક દિવસ પહેલાં એક સમાજ, તમારા સમાજની સંકલન સમિતિએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો હતો, જેમાં તેમણે જે ઘણા સમયથી જે પેન્ડિંગ પ્રશ્ન છે તેને લઈને નિરાકરણ લાવવામાં આવે તે પ્રકારની વાત કરવામાં આવી હતી. એવું લાગે છે કે રાજ્ય સરકાર પણ છેલ્લા ઘણા સમયથી તમારા પ્રશ્ન પેન્ડિંગ રાખ્યું, તો કયા પ્રકારનો એમ તેમને મેસેજ આપવા માંગો છો, શું કહેશો?
સંકલન સમિતિએ ભૂતકાળમાં આપે જોયું કે ખૂબ જ સુંદર સંકલન કરી અને આખા ગુજરાતમાં ક્ષત્રિય સમાજને ન ભૂતો ન ભવિષ્યથી એ રીતે ભેગો કર્યો હતો. 7 લાખ જેટલી સંખ્યામાં ક્ષત્રિય ભાઈઓ એકઠા થઈ અને અહિંસાના માર્ગે પોતાની માંગ અને પોતાની જે વિચારધારા હતી એ મૂકી અને પોતાના ઘરે પરત ફર્યા હતા. ત્યારે ફરીથી આ પત્ર ઘણા સમયથી લખાય છે. અમારી જે પેન્ડિંગ માંગો છે, કૃષ્ણકુમારસિંહજીના ભારત રત્નથી લઈ અને રજવાડાના મ્યુઝિયમથી લઈ વિધવા બહેનોના પેન્શનથી લઈ અને દરેક સમાજ માટેની માંગ છે, એ માંગો સરકાર ખૂબ જ ધ્યાનથી, ગંભીરતાથી લઈ અને ખૂબ જ ઝડપથી પૂરી કરે એવી અમારી એક નમ્ર વિનંતી છે. અને આ સંગઠનો અને એકતા આપ જોઈ રહ્યો છો, દિવસ જાય એમ ક્ષત્રિય સમાજમાં એક સંગઠનની ભૂખ જાગે છે અને નવા નવા સંગઠનો બને છે અને સંગઠન પોતાની રીતે કામ કરતા રહેશે અને આ જ રીતે પોતાના સમાજને આગળ વધારવા માટે પ્રેરિત કરતા રહેશે.
એક છેલ્લો મારો પ્રશ્ન છે કે આજે સામાજિક કાર્યક્રમ હતો, પરંતુ કહેવાય સમાજ અને રાજકારણ એકબીજાના પૂરક છે.
જી,
કરો સ્વચ્છ રાજકારણ કરવાની વાત પણ અહીંથી કહેવામાં આવી છે, તો હવે સ્વચ્છ રાજકારણ કઈ રીતનું આગામી દિવસોમાં જોવા મળશે?
આપે મહારાજ સાહેબને સાંભળ્યા એમ કે કૃષ્ણકુમારસિંહજીનો દાખલો લઈએ તો એમના રાજમાં પ્રજા સુખી હતી. એટલે સ્વચ્છ રાજકારણને આપ સમજી શકો છો કે એ સ્વચ્છ રાજકારણ એવું હોય કે રાજકારણ કરવાથી પ્રજાને લાભ થાય અને પ્રજાના પ્રશ્નો ઉકેલાય અને પ્રજા પોતાની રીતે નિશ્ચિંત રહી અને રાજ્યમાં ખુશ રહી શકે એટલા માટે થઈ અને એ સ્વચ્છ રાજકારણની વાત છે. અને સ્વચ્છ રાજકારણ સમાજમાં એ રીતે કે સમાજમાં પણ કોઈને ક્યાંય પણ એવું લાગે નહીં કે આ પોતાના સ્વાર્થ માટે કરે છે, સમાજના ઉત્થાન માટે કામ કરે એને સ્વચ્છ રાજકારણ કહેવાતું હોય છે. એટલે આ રીતના સ્વચ્છ રાજકારણ કરવા માટેની જે વાત હતી એ મંચ ઉપરથી થઈ હતી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.